દસ રૂપિયા કાપ્યા, વીસ કાપ્યા, ઓછા કર્યા.
હમ ઓછા કર્યા બધા કામમાં લગાડે.
બહાર માટે હું કંટીસ કંટીનો લોટ ખાધેલો ભાઈ. હા, યાદ હે ને, હજાર ગધેડ હતા, હજાર હજાર ગધેડા ને કંત્રાટીની બે લારજી હતી.
એટલે તમને યાદ હે. હજાર ગધેડા. તળાવ બાળ્યું મસ્ત હે, દેખવા જઈએ એમ કે.
ના, આ માસ્ટર સાહેબ, આમાં તે પેલો પાણી નથી, પેલો લાઈનમાંથી મોંઘળવાળું આમાંથી નથી, બહારનું પાણી સાહેબ, બહારનું પાણી.
કયું એથી આ તો આ વરસાદનો જ. હમ
હા, આને કરતાં આગું પાછું મોટું.
હમ તે આહું પાણી કાં જાય?
હમ આ
અહીં સરે કે બીજે મોકલે આ લોકો?
આ પેલા કૂવો હે ને, એટલે આ નેર છે આમ, હે એટલે કૂવો હે,
હા હા, નેર જાય છે એમ. હમ હમ
ગેટ છે, હા, ગેટમાં છે એટલે પાણી આવી જાય.
ગેટ મારલો હે ભાઈ, નેર કાઢે હે ને.
હા, નેર નેર જાય પાણી એ આમાં નથી ખૂટતું.
હમ હમ ના, હમણાં આટલું હતું, હજુ તો કાં ખૂટે
હે પાણી સાહેબ અમને પડ્યું હોય હમણાં, એટલે પાણી નથી ખૂટતું આમાં.
વાક મને.
એવાક મને હું ગારનું જ છે સાહેબ, બધું ગાર મોંડે સુધી ગારનું જ કરેલું હોય.
હા, પેલું ગારનું બાંધ્યું ઈ પથ્થરાનું ગાર.
પથરા માં કાળી માટીનો વચ્ચે, કાળી માટી બરોબર વચ્ચે ચૌદ પાળી છે, ચૌદ.
હા, એવું.
હવ, એટલે પથ્થરવાળી જુદી, કાંકરાવાળી જુદી, પછી મોરમવાળી જુદી, રાતી માટીવાળી જુદી, ચૌદ લાઈન ચૌદ પાળી મેલેલી.
હા હા હા, એમ કરીને સૌદ લાઈનની કરેલું. તો તમે વાકમાં કામ કરેલું હે મામા, એટલે તમને યાદ હે.
મારું કામ કરેલું તે મૂકું યાદ હે ને. આ ગેટ ઉપર મારો ભાઈ છે, નોકરી કરે, પાણી આવે છે.
નોકરી કરે. હા હા
એટલે આમ શરૂઆતમાં પા બંધાઈ એ ચાલુ થયું ને હું સ્ટાર્ટમાં હું પાવડિયામાં,
હા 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 કણવા.
આમાં પાવડિયામાં હતા આમાં.
હા હા હા,
એટલે આમાં લગભગ હજાર ગધેડ હતા, હજાર હજાર ગધેડા ને કંત્રાટીની બે લારજી હતી, મોટી મોટી લારજી, ઝાલર દો કંત્રાટી, પાટીદાર હતો.
હજાર ગધેડા. હા હા, હમ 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 લારજી, હા, બધું લઈ જવા ભરી ભરી.
હા, ને માટી એ પડતી લઈ જવાનું. એ આ ગધેડા તો લાવતો, આ પાણી લાવતો.
હમ
ગધેડે પાળ બાંધી છે, બીજી મનખે બાંધેલી છે. એવા હાથ વર દુકાળ પૂરે સાહેબ, હાથ વર વર હતો પેલો.
ઓહો હો હો, એટલે સારું આ પછી કર્યું.
આ આ આ દુકાન બંધાયેલા તળાવમાં,
ઓહો, દુકાળ પડ્યો એટલે હું આપણે વરસાદ પડે એની પહેલા બાંધી દઈએ એમ કરીને
એટલે આને સાત વર્ષથી આ બાંધતે પાછો સાત વર્ષ લાગી ગયો.
બાંધતા હાથ વરસ થઈ ગયા. તે મનખાઈશ બાંધવાનું નથી, મશીનનો ઉપયોગ વગર.
માનખે જ બાંધવાનું. હે મિશન નહીં મળે પછી, આવો મિશન નહીં મળે સાહેબને મજૂરી.
હમ
આ પતલી પાડી સામે,
હમ
એટલે પછી આ તળાવ બાંધીએ ને આ રોડ પેલા કાઢા ડમર રોડ.
હમ હમ
નોકરીવાળાને કીધું કે મારે પબ્લિકને પાળવી, તમારે થોડોક પગાર ઓછો કરવાનો હોય.
હમ હા.
તે પગાર પગાર ક્યાંક દસ રૂપિયા કાપ્યા, વીસ કાપ્યા, ઓછા કર્યા બહાર લોકોને પાળવા સારું.
હમ. ઓછા કર્યા એના બધા કામમાં લગાડે. હમ.
પછી કંટ્રાક્ટરને પાસે કંટ્રાક્ટર કામ જ નહીં આવી.
હમ.
મારા પત્ની પાળીને મારે કંટાળી બિહાર દા, પણ કંટાળી નહીં આવી કામ.
હમ.
એટલે આ મનખિયા રોડ ને રોડ કાઢેલા ને તળાવ મનખી મનખે કાઢલા કાઢેલા તળાવ ને રોડ બધા મનખી કરેલા આપવા ઇન્દિરા ગાંધી
હમ. તો તમારો ભાઈ એવાકમાં નોકરી લાગેલા હે?
હો એવામાં નાખી જાય ના.
તો હજી વાંચ છે.
એટલે પેન્શન પેન્શન પેન્શનમાં ઉતરી ગયા અને ફરી પાછા
હા, પેન્શનમાં ઉતરી ગયા. હા,
ફરી પાછા લેવા જાય, પાછા લેવા જાય.
પાછા લેવા યા ઘેર ઘેર શું કરવાનું બેઠ?
તમે જો શું કરવાનું, પાછો પાછા લેવા જાય એમ છે.
હા, બરોબર.
પાંસઠ વર્ષ પાંસઠ વર્ષ થઈ ગયું.
હમ.
મારા મારો પંચોતેર વર્ષ અહીં ઉંમર પંચોતેર પંચોતેર વર્ષ.
ઉંમર પંચોતેર વર્ષ. તો તમારી તબિયત સારી છે? સોરા શું કરે?
મારા સારા બે હે બે સિટી સિટી નકર દસ દસમાં કરાવી દસમાં એક પાસ થયો અને એકનો પાસ થયો.
ખેતી કરે એમ? અને એના સોરા ભણે કે ભણે?
હા, બે ભણસા ભણે સો બે ભણે, બધી ભણે, બધા ભણે.
ભણે બધું ભણે.
ઘંટી ખા ખાધી હવે હંસાવાળો
હમ. આવરણ ખાવા ખાવું પડે આવતો.
ખાવું પડે, શું કરવાનું? ઠીક ઠીક ગમતો પણ હવે શું કરવા, ઠીક ગમતો પણ કરવું
ઠીક ગમતું તો હાથે હાથે કરેલું સસલ લાગે
છે. ઘંટી છે અને ઘંટી, હા ઘંટી કોઈ ઠંડો હે ભાણાવાળી ઘંટી.
કે ગટીનું સસલ લાગે? પાણાવાળી મેં મિલીને પછી ફેરવતું જવાનું.
હા, લોટ કરતો એ ના તો હીર બળી જાય, બોલો અનાટ હીર બળી જાય સામે.
હમ. હમ.
હા, બધું તમને ફા મારે યોગ થઈ ગયો ખોટો.
તે તમારે ઘેરવાળી છે કે નથી? ને કઈ કરી હતી?
હા, તો જાતે ડોહ્યો કોઈ માટે ઘંટી ઘંટીનો લોટ ખાધી લો ભાઈ. હા, ઘંટીનો ખાધી લો, પ્યોર ખાધી લો બધા.
હમ.
એટલે ભાઈ.